નમસ્તે મિત્રો, આજે દિલ્હીની અંદર બોર્ડર ઉપર ખેડૂતની બેઠક થશે. આ બેઠકની અંદર હવે આગળ શું થશે તેની ચર્ચા કરવામાં આવશે. ખેડૂતોએ દિલ્હી સરકાર તરફથી જે 4 પાકને લઈને એમએસપી હેઠળ ભાવ મળશે તેનો પ્રસ્તાવ મળ્યો હતો તે પ્રસ્તાવને ફગાવ્યો છે. હવે ખેડૂતો છે તે દિલ્હી જઈને પ્રદર્શન કરશે. આ અંગેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે, તો આ વિડીયોને તમે ખાસ અંત સુધી જરૂર જોજો. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર ઉપર છેલ્લા 7 દિવસથી આંદોલન કરી રહેલા ખેડૂત નેતાઓ અને કેન્દ્ર સરકાર વચ્ચે રવિવારે એટલે કે 18 જાન્યુઆરીના રોજ ચોથા રાઉન્ડની બેઠક છે તે યોજાઈ હતી. આ બેઠકની અંદર સરકારે 5 પાક ઉપર ખેડૂતને એમએસપી હેઠળ ભાવ મળશે એવો પ્રસ્તાવ મૂક્યો હતો. ખેડૂતોએ એ દરખાસ્ત છે તેને ફગાવી દીધી છે. ખેડૂત નેતા દલ્લેવાલે કહ્યું હતું કે અમે ખેડૂતોને નિષ્ણાંતો સાથે આ સરકારના પ્રસ્તાવ ઉપર ગંભીરતાથી વાતચીત છે તે કરી છે. અમારા ગેરંટી કાયદાની માગ છે તે પૂરી થવી જ જોઈએ, ત્યાં સુધી અમે આંદોલન છે તે ચાલુ રાખીશું એવી તેમને માહિતી આપી હતી. સાથે તેમણે એ પણ જણાવ્યું હતું કે એમએસપી આપવા માટે 1.75 લાખ કરોડ રૂપિયાની છે તે સરકારને જરૂર નથી. સરકારને એવું છે કે જો એમએસપી હેઠળ ખેડૂતને પાકના ભાવ આપીશું તો તેનાથી સરકાર ઉપર 2 લાખ કરોડ રૂપિયા છે તે વધારાનો બોજ પડશે. પરંતુ ખેડૂત નેતાએ એવું કહ્યું હતું, ખેડૂતને એમએસપી હેઠળ ભાવ આપવા માટે આટલા બધા રૂપિયા છે 1.75 લાખ કરોડ રૂપિયા એટલાની જરૂર નહીં પડે. જોકે તેમણે એમ પણ કહ્યું હતું કે કેન્દ્ર તમામ પાક ઉપર એમએસપીની ખાતરી આપે તો અમે આંદોલન છે તે પૂરું કરવા તૈયાર છીએ એવી માહિતી પણ તેમણે આપી હતી. તેમણે કહ્યું હતું કે અમે આજે એક મિટિંગ યોજીને રણનીતિ આગળની છે તે બનાવીશું અને 21 ફેબ્રુઆરીએ અમે દિલ્હી તરફ કૂચ છે તે કરીશું. વારંવાર વાત છે તે નહીં કરીએ. હવે બધું છે તે કેન્દ્રના હાથમાં છે. તેમણે એમ પણ માહિતી આપી હતી કે અમે વારંવાર બેઠક કરીને હવે સરકાર સાથે વાતચીત નહીં કરી. કેન્દ્રએ નિર્ણય છે તે લઈ લેવો જોઈએ. કેન્દ્રનો પ્રસ્તાવ છે તે ખેડૂતોના હિતમાં નથી. હરિયાણાની અંદર 7 જિલ્લાની અંદર ઇન્ટરનેટ ઉપરનો પ્રતિબંધનો નિર્ણય છે તે 20 ફેબ્રુઆરીની મધ્યરાત્રિ સુધી સરકાર દ્વારા લંબાવવામાં આવ્યો છે. સરકાર તરફથી ખેડૂતને પ્રસ્તાવ આપવામાં આવ્યો હતો, તેમાં મકાઈ, કપાસ, તુવેર અને અડદ ઉપર એમએસપીના ભાવ છે તે આપવા માટે સરકાર તૈયાર હતી. આગામી 5 વર્ષ માટે આ ચારેય પાકની ખરીદી ઉપર સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવશે. નાફેડ અને એનસીસીએફ સાથેનો 5 વર્ષનો આ માટેનો એક કરાર છે તે રહેશે, જે ખેડૂત અને આ કંપની વચ્ચેનો હશે અને 5 વર્ષ સુધી એમએસપી હેઠળ ખેડૂતના 4 પાક છે તેની ખરીદી કરશે એવો પ્રસ્તાવ આપ્યો હતો. તેની સામે ખેડૂતો એમએસપી ઉપર તમામ પાક છે તે ખરીદવા માટેનો કાયદો બનાવવાની માંગ છે તે કરી રહ્યા છે. તેમની માંગ છે કે સ્વામીનાથન કમિશનનો રિપોર્ટ છે તેની જેમ જ ખેડૂતને તેના પાકના ભાવ છે તે નક્કી કરવામાં આવે ને એ મુજબ જ તેમના પાકના ભાવ મળે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે પણ કહ્યું હતું કે તેઓ 19 અને 20 ફેબ્રુઆરીએ તમામ જૂથો સાથે જે ચર્ચા છે તે કરશે. જે સંગઠનમાં જોડાયેલા છે તેવા તમામ જૂથ સાથે આ 2 દિવસ મિટિંગ યોજીને ચર્ચા કરવામાં આવશે. આ પછી 20મીએ સાંજે અમારો નિર્ણય છે તે તમને જણાવીશું અને જાહેર કરીશું. 21મીએ સવારે 11 વાગ્યા સુધી દિલ્હી કૂચનો નિર્ણય છે તેને સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. એટલે કે આજે અને આવતીકાલે 2 દિવસ બોર્ડર ઉપર ખેડૂત આગેવાનોની વિવિધ સંગઠનો સાથે બેઠક યોજીને આગળની રણનીતિ છે તેના ઉપર ચર્ચા થશે અને 20 તારીખે સાંજે ખેડૂતો છે તે તેમનો નિર્ણય જાહેર કરશે અને જે ખેડૂતોએ અગાઉ નક્કી કર્યું હતું એ મુજબ 21 તારીખે સવારે દિલ્હી તરફ કૂચ કરશે કે શું તે નિર્ણય છે તે 20મી સાંજે જાહેર કરશે. તો આમ ખેડૂતનું આંદોલન સરકાર વિરુદ્ધ છે તે હજી ચાલુ રહેશે એવું ખેડૂતની વાતચીત ઉપરથી સ્પષ્ટ જણાઈ રહ્યું છે.